નમસ્કાર દર્શક મિત્રો, રોડ પર અકસ્માતનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો અટલ બ્રિજ નીચેના છે, ત્યાં ઇકો કાર અને આ બીજી કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઇકો કારને આ આગળની ભાગેથી ઘણું નુકસાન પહોંચ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે આ સામેવાળી જે કાર છે, જે ઉપર લખેલું છે એમજીવીસીએલની કાર છે, તે અંદર ગેટમાંથી બહાર આવતી હતી. તે દરમિયાન આ ઇકો કાર ચાલક અહીંયાથી બહાર જતી વખતે આ અકસ્માત સર્જાયો છે, જેમાં આ ઇકો કાર ચાલકને ઘણી મોટી એવું નુકસાન પહોંચ્યું છે. સાથે જ આ કાર છે તેને પણ નુકસાન પહોંચ્યું છે. આ બ્રિજના નીચેનો વન સાઈડ રસ્તો છે, ત્યાંથી આ જીબીની ઓફિસમાંથી આ જીબીની કાર બહાર આવતી હતી. તે દરમિયાન જ આ ઇકો કાર ત્યાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન નજરચૂકને કારણે આ અકસ્માત સર્જાયો છે. અહીંયા અકસ્માતના પગલે લોકટોળાનો પણ જમાવડો જોવા મળી રહ્યો છે. સાથે જ જે આ ઇકો કારની જે તમને હાલત બતાવીએ કે આ ઇકો કાર છે તે આગળથી પૂરેપૂરી લોસ થઈ ગઈ છે. જે આ ધડાકાભેર આ દિવાલ સાથે ટકરાઈ હોય તેવું સ્પષ્ટ માની શકાય, કેમ કે જે ઇકો કારનું જે આગળનું બોયનેટ છે તે આખું જ કચરધાણ વળી ગયું છે. આ જે જીબીની કાર છે અને આ ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થવા પામી, પણ ક્યાંક ને ક્યાંક આ જે કાર છે તેઓને નુકસાન પહોંચ્યું છે. આ ગાડી તમે ચલાવો? આ ગાડી તમે ચલાવો? જી, આપની સાથે કાર ચાલક છે, જીબીની ગાડી છે, તેઓની સાથે વાત કરીએ કે શું બનાવ બન્યો તો કેવી રીતના અકસ્માત સર્જાયો?
હા, આ બાજુથી આવતા હતા અમે અને આ ઇકો વાળા ભાઈ સ્પીડમાં આવ્યા હતા અને ઠોકી દીધી ગાડી.
અચ્છા અચ્છા, તમે જોયું હતું બંને ગાડીઓ?
એ ગાડી જ નહીં દેખાય અમને, એટલી સ્પીડમાં ગાડી હતી.
અચ્છા, ઇકો કાર ચાલક વાળા સ્પીડમાં હતા.
હા, અમારે જે બી વાળી બધી ગાડીઓ લાઈનમાં નીકળતી હતી ધીરે ધીરે, એ રીતે ધીરે ધીરે અમે નીકળતા હતા.
અચ્છા, તો શું કોઈને જાનહાનિ થઈ? અચ્છા, કોઈને જાનહાનિ થઈ તો?
ના, એ કોઈ નહીં.
અચ્છા જી, આ હતા કાર ચાલક. તેઓ કહી રહ્યા છે કે ઇકો કાર ચાલક છે તે સ્પીડમાં આવ્યા હતા. આપણે ઇકો કાર ચાલક મળે તો તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું ઘટના ઘટી હતી. હાલ જે સ્થળ પર છે તે પોલીસ પણ આવી પહોંચી છે. આ જે અકસ્માત સર્જાયો છે જેને લઈને અહીંયા રોડ પર લોકટોળાનો પણ જમાવડો થઈ ગયો છે. જે આપણી જોડે આ જે લોકો છે તેઓ પણ છે અને તેઓ પણ અહીંયા લોકો પણ કહી રહ્યા છે કે જે આ ગેટની સામે જો આવી રીતના મોટી મોટી ગાડીઓ અવર જવર કરતી હોય, બહાર નીકળતી હોય, તો કોઈને કોઈક આ જીબી દ્વારા અહીંયા સિક્યુરિટી ગાર્ડને પણ મૂકવાની જરૂર હતી. સાથે જ જે ઇકો કાર ચાલક છે કે જે આ રોડ પરથી જે વાહન ચાલકો છે તેઓએ પણ જોવાની જરૂર હતી કે જે સ્પીડમાં આવતા હોય તેઓએ પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે રોડ છે, રોડની ઉપર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય અને અનેક લોકોના જે રોડ અકસ્માતના કારણે મૃત્યુ પણ નિપજતા હોય છે. ત્યારે આ જે દ્રશ્યો જોઈ શકો છો કે આ જે અકસ્માત સર્જાયો, સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે જે રોડ અકસ્માતના કારણે અનેક ઘરોના જે દીવા છે તે હોલવાઈ જતા હોય છે, ઘરનું વેર વિખેર થઈ જતું હોય છે. ત્યારે આ માર્ગ અકસ્માત પર જે અંકુશ લાવવામાં આવે તે માટે અમે સ્પાર્ક ટુડે ન્યૂઝનો પણ એ જ પ્રયાસ છે. વારે ઘડીએ તમને અકસ્માતના દ્રશ્યો એટલા માટે બતાવી રહ્યા છે કે રોડ પર જે વાહન ચાલકો છે તેઓમાં અવેરનેસ આવે કે સાથે જે અકસ્માતનો દોર છે તે ઓછો થાય તેને લઈને કે એ કરી રહ્યા છે. સાથે જ આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ઇકો કાર ચાલક છે તેને અહીંયા આ દરવાજાના ભાગેથી તેને ટક્કર મારવામાં આવી છે, તેથી જે આ ગાડી સ્પીડમાં હોઈ શકે, જેથી આ દિવાલ સાથે ધડાકાભેર અથડાય છે.
હા ભાઈ, મારી નહીં ગાડી, મારી તો
શું છે?
ગાડી માલિક કોઈ છે.
અને આ કારની અંદર પણ આ જે ઇકો કાર છે એમાં બતાવીએ તો અંદર બકરીઓ ભરેલી છે. કાર ચાલક અહીંયા કોઈ મળી નથી રહ્યું, એટલે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કેવી રીતના કરીએ, કેમ કે કાર ચાલક અહીંયા હોય તો અમે એને પૂછી શકીએ કે આ બકરીઓ છે ત્યાંથી ક્યાં છે. જે આ કાર ચાલક છે, શું તમારી ગાડી છે આ? કેવું? હા, તમારી ગાડી છે. કેવી રીતના અકસ્માત સર્જાયો?
એ સામેથી આવતો હતો અને ગાડી એક જ દમા નીકળી.
હા, તો પેલા ભાઈ તો એવું કહે છે કે ગાડી તમારી સ્પીડમાં હતી.
સ્પીડમાં હોત તો સાહેબ કઈથી ટર્ન વાગે, તો ધીમે જ હોય ને, ફાસ્ટમાં તો ના આવે ને ગાડી.
હમ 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 અંદર બકરીઓ પણ ભરેલી છે.
હા, એ તો બાધાના છે.
અચ્છા, બધા માટે લઈ. અચ્છા, આ જે તમે કઈથી કઈ જઈ રહ્યા હતા?
હું અહીંયાથી સિંધરોટ જઈ રહ્યો હતો.
સિંધરોટ. અચ્છા, જે આ હતા કાર ચાલક, તેઓ કહી રહ્યા છે કે આ ઓપી રોડનો યુઝ કરીને તેઓ અહીંયાથી સિંધરોટ જઈ રહ્યા હતા. અંદર બકરીઓ ભરેલી છે, તે તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ બકરીઓ જે બાધા માટે લઈ જવામાં આવી રહી છે.
અંદરના પણ દ્રશ્યો બતાવીશું આપણને કે અંદર આજે બકરીઓ છે તે અંદર મૂકવામાં આવી છે અને જે ઇકો કાર ચાલક છે તે કહી રહ્યા છે, જે ઇકો કાર ચાલક છે તે કહી રહ્યા છે કે આ બકરીઓને તેઓ બાધા માટે લઈ જઈ રહ્યા હતા. આપ જોઈ શકો છો કે બાજુમાં બીજી એક કાર પાર્ક કરેલી છે, એમાં પણ આ ઇકો ગાડીએ જે અકસ્માત સર્જાયો છે તેને લઈને બીજી ગાડીમાં પણ નુકસાન પહોંચી ગયું છે. એક તરફ તહેવારો પણ આવી રહ્યા છે, જો માર્ગ પર તમે પણ નીકળતા હોય તો અત્યારે જ્યારે ઉત્તરાયણનો પર્વ છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ દોરાઓ પણ તે આપણને નુકસાન પહોંચાડતા હોય છે. જ્યારે આ રોડ અકસ્માતની વાત કરીએ તો આ અટલ બ્રિજ છે, હનુમાનજીના મંદિર પાસે જ્યાં જીબીનો ગેટ છે ત્યાં આગળ આ ઇકો કાર સાથે એક અકસ્માત સર્જાયો છે, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક ગાડીને ઘણું મોટું નુકસાન પહોંચ્યું છે. મારા સહયોગી સાથે હું રવિ સિંધા, Spark Today News માટે.